મરુત દેવ પ્રગટ થયા એ કથા છે. તમે જોયો ભગવાનના અર્ચનનો પ્રતાપ કે જે દીતિના ઉદરથી દૈત્યો પ્રગટ થતા હતા એ દીતિએ એક વર્ષ સુધી પુંસવન વ્રત કર્યું, ભગવાનનું અર્ચન કર્યું, પૂજન કર્યું, અને પાછી વ્રતમાં ભૂલ પડી હ તોય દીતિના ઉદરથી જે પ્રગટ થયા એ દેવ કહેવાયા. એ ઓગણપચાસ મરુત દેવ છે. એ પછી સાતમો સ્કંધ એ ઉતિ લીલા, અને એમાં પ્રહલાદજીનું ચરિત્ર છે. ભગવાન નરસિંહનું પ્રાગટ્ય થયું છે, જેણે ભક્ત પ્રહલાદની રક્ષા કરી હિરણ્યકશિપુનો ઉદ્ધાર કર્યો. પાંચ પાંચ અને પાંચ અધ્યાયના ત્રણ પ્રકરણ છે સાતમા સ્કંદમાં. અસદવાસના પ્રકરણ, સદવાસના પ્રકરણ અને મિશ્રવાસના પ્રકરણ. અસદવાસના હિરણ્યકશિપુની છે, સદવાસના પ્રહલાદની છે અને મિશ્ર વાસના માનવોની છે. એટલે આ મિશ્ર વાસના પ્રકરણમાં માનવોના ધર્મનું નિરૂપણ છે. ચાર વર્ણ અને ચાર આશ્રમના ધર્મ બતાવ્યા. ભાગવતના સાતમા સ્કંધના એ અંતિમ પાંચ અધ્યાયને ધર્મ પંચાધ્યાયી કહે છે. જેમ દશમ સ્કંદમાં રાસ પંચાધ્યાયી છે, એમ સાતમા સ્કંદમાં ધર્મ પંચાધ્યાયી છે. આઠમો સ્કંદ એ મન્વંતર લીલા છે. એક કલ્પમાં ચૌદ મન્વંતર થાય છે. દરેક મન્વંતરના અધિપતિ મનુ અલગ અલગ હોય. દરેક મન્વંતરમાં મનુપુત્ર હોય. દરેક મન્વંતરના દેવતાઓ હોય. દરેક મન્વંતરમાં ઇન્દ્ર અલગ અલગ હોય છે. દરેક મન્વંતરના સપ્તર્ષિઓ પણ અલગ અલગ હોય છે. અને દરેક મન્વંતરમાં ભગવાનનો એક અવતાર પણ થતો હોય છે. એ કથા શુકદેવજીએ સંભળાવી, એનું નામ મન્વંતર લીલા. ભગવાનનો નરનારાયણ અવતાર થયો, ભગવાનનો હરિ અવતાર થયો જેણે ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો. ભગવાનનો અજીત અવતાર જેણે દેવો દાનવોને ભેગા કરી સમુદ્ર મંથન કરાવ્યું. સમુદ્ર મંથનની કથા વિસ્તારથી કહી છે. એક એક રત્નો નીકળ્યા, પણ એ પહેલા અમૃતની આશા રાખીને બેઠેલા દેવો અને દૈત્યોને ઝેરનો સામનો કરવો પડ્યો. મહાદેવ પાસે ગયા અને મહાદેવે એ વિષને કંઠમાં ધારણ કરી નીલકંઠ થઈ સૌની રક્ષા કરી. માટે આપણે ગાઈએ છીએ, શંભુ શરણે પડી મારું ઘડીએ ઘડી કષ્ટ કાપો દયા કરી શિવ દર્શન,
આપો.
દયા કરી શિવ
શિવ દર્શન આપો. હે અંગે
ભસ્મ
સ્મશાનની
ચોળી,
સંગે રાખો સદા ભૂત ટોળી. ભાલે
તિલક કર્યું, કંઠે વિષ ધર્યું, અમૃત આપો. દયા કરી શિવ દર્શન
આપો.
શંભો શરણે
પડી
માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો.
દયા કરી શિવ દર્શન આપો.
દયા કરી શિવ દર્શન
આપો. હે દયા કરી શિવ દર્શન આપો.
ભોળાનાથે વિષકંઠે ધારણ કરીને સૌની રક્ષા કરી. પછી અમૃત પ્રગટ થયું ત્યારે અમૃત પીનારા દેવ કહેવાયા, પણ અમૃત બીજાને પાય અને વિષ એકલા પીનારા મહાદેવ કહેવાયા. બીજા બધા દેવનો તો એક એક દી આવે, મહાદેવનો આખો મહિનો. દેવોના દેવ મહાદેવ છે. એનો જે મહિમા જાણતા નથી એ જ ગમે એમ બકવાસ કરે, બાકી મહાદેવ મહાદેવ છે. અને ગમે એવો માણસ બોલે, અંતે તો મહાદેવને શરણે જ જવાનું છે શમશાનમાં. એ ન્યા જ બેઠો છે. આવે આવ ભગા આવ, આવ્યું હોય ભગાનું મળદું, પણ બીજા બધા કાઢ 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 કાઢો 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 થતું હોય ને મર્યા પછી, તો મહાદેવ એનો સ્વીકાર કરે કાઢ. અને ઓલા બાળીને વયા જાય ને પછી એનું એનું શરીર રાખ થઈ જાય, તો મહાદેવ ઈ રાખને ચોળે. અંગે ભસ્મ સ્મશાનની ચોળી, સંગે રાખો સદા
ભૂત ટોળી, ભાલે તિલક કર્યું, કંઠે વિષ ભર્યું, અમૃત આપો. દયા કરી શિવ દર્શન
રામાયણમાં તો ભગવાન રામ સ્વયં પોતાના મુખે પોતાની પ્રજાને કહે છે, ઔરવ એક ગુપત મત સબઈ કહું કરજોરી, શંકર ભજન બિના નર ભક્તિ ન પાવઈ મોરી. મારી ભક્તિની પ્રાપ્તિ કરવી હોય તો ભોળાનાથને ભજો, કારણ કે ભોળાનાથ જેવી ભક્તિ કરનાર કોઈ નથી. ભગવાન વિષ્ણુને કેવી રીતે ભજાય એ ભોળાનાથ જેવું કોઈને આવડતું નથી. વૈષ્ણવાનામ યથા શંભુ, આમ કહીને ભાગવતમાં ભગવાન શિવને પરમ વૈષ્ણવ કયા છે. એ રીજે તો રામ ભક્તિ આપે. શંકર ભજન બિના નર ભક્તિ ન પાવઈ મોરી. દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, રત્નો નીકળવા લાગ્યા, આપસમાં વહેંચવા લાગ્યા, અમૃત નીકળ્યું ત્યારે એને લઈને ઝઘડા થયા. ભગવાને મોહિની અવતાર લઈ દૈત્યોને છેતરી દેવોને અમૃત પાયું. દૈત્યો એટલે આપણી અંદરના દુર્ગુણો, એ અમૃત પીને અમર બની જાય પોહાય ભાઈ? તમારો ક્રોધ અમર બની જાય પોહાય? તમારી અંદરની કામ વાસના અમર બની જાય પોહાય? તમારો લોભ અમર બની જાય તો નખોદ વાળી દે. આપણી અંદરના જે દૈત્યો એટલે કે દુર્ગુણો છે એને અમૃત ન મળવું જોઈએ, એ તો મરી જાય, ખતમ થાય, એમાં જ આપણું કલ્યાણ. પણ દેવોને અમૃત પાયું ભગવાને. દેવો એટલે આપણી અંદરના સદગુણો, આપણી અંદરની હારપ, એ અમૃત પીને અમર બને, એમાં આપણું કલ્યાણ અને આપણા દ્વારા બીજાનું પણ કલ્યાણ. એટલા માટે ભગવાને મોહિની રૂપ બનાવી દૈત્યોને છેતરી દેવોને અમૃત પાયું. પછી તો બલિરાજાનું ચરિત્ર સમજાયું છે. વામન ભગવાન પધાર્યા, ત્રણ ડગલા પૃથ્વી માગી બલિરાજાના યજ્ઞમાં જઈને. બલિરાજાએ સંકલ્પ કર્યો, ભગવાન માગતી વખતે વામન હતા પણ લેતી વખતે વિરાટ થયા. એક અને બે ડગલામાં તો બધું જ માપી લીધું, પૃથ્વીનું, સ્વર્ગનું. ત્રીજું ડગલું બાકી રાખ્યું. બતાવ રાજા બલિ, ત્રીજું ડગલું ક્યાં મૂકું? તે ત્રણ ડગલા પૃથ્વીનો સંકલ્પ કર્યો છે.
રાજા બલિ ભગવત ભક્ત છે, કહે છે મારું શરીર પણ પાર્થિવ છે, પૃથ્વીનું રૂપ છે. પદમ તૃતીયમ કુરુ શીર્ષણી મે નિજમ. નારાયણ, આપનો ત્રીજો ચરણ મારા મસ્તક ઉપર પધરાવો. મારું તો લઈ લીધું, પણ હવે મને લઈ લ્યો. જે મારું હતું એને તો તમે તમારું કર્યું, હવે મને તમે તમારો કરી દો, હું આપને સમર્પિત છું. બલિ ભગવાન કે હો ગયે તો ભગવાન બલિ કે હો ગયે. પછી તો લક્ષ્મીજી આવ્યા અને બલિને રાખડી બાંધી પોતાના ધણીને છોડાવ્યા અને એવી બધી કથા છે ને. પણ જે સર્વસ્વ બલિને ભગવાનને સમર્પે છે, ભગવાન એની રક્ષા કરે. અને બલિરાજાને ભગવાન ઇન્દ્ર બનાવવાના, એટલે બલિરાજા પણ ચિરંજીવ છે. અશ્વત્થામા પછી નામ આવે બલિનું. અશ્વત્થામા બલિ વ્યાસ હનુમાનશ્ચ વિભીષણ. અત્યારે આ હાથમો વૈવસ્વત મન્વંતર ચાલે છે અને આ વૈવસ્વત મન્વંતરના જે ઇન્દ્ર છે એનું નામ પુરંદર. આ મન્વંતર પૂરો થશે પછી જે આઠમો સાવરણી મન્વંતર આવશે ત્યારે ભગવાન બલિરાજાને ઇન્દ્ર બનાવવાના છે. એટલે ભગવાન પોતે કાળ પણ બલિનો વાળ વાંકો ન કરે, બલિની રક્ષા કરે છે, એનું મૃત્યુ નહીં. ભગવાનને તમે આપો ને એટલે પ્રભુ આપે વ્યાજ સહિત ગિરધારી, કોઈનો ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ગિરધારી. એટલે બલિને ભગવાન તો મળ્યા જ, ઉત્તમ હતું એ પહેલા મળ્યું, અને પછી ઇન્દ્રાસન એ તો નનકુડી વાત છે, પણ એ તને આપીશ, જા, આઠમા સાવરણી મન્વંતરમાં તને ઇન્દ્ર બનાવીશ. અંતે મત્સ્ય નારાયણની કથા છે. મત્સ્યાવતાર, જેણે સત્યવ્રત મનુનું સપ્તર્ષિઓ અને ઔષધિઓ સમેત પ્રલયકાળના સમુદ્રમાં રક્ષણ કર્યું. નવમસ્કંદ ઈશાનુ કથા. શ્રાદ્ધદેવ મનુને સંજ્ઞા નામની રાણીમાં જે દસ પુત્ર થયા એની કથા નવમા સ્કંદમાં સંભળાવી છે. રાજા ઇક્ષ્વાકુ, નભગ, નભગના નાભાગ, નાભાગના અમરીશ, અમરીશ રાજાની કથા સંભળાવી.